હવે આપણે વાસ્તવિક અને દ્રષ્ટાંત બેઉનો સમજણ છે, એ દ્રષ્ટાંત લઈને આપણે આવ્યા છીએ. પણ વાસ્તવિક અને દ્રષ્ટાંતનો બેયનો તમને ફરક અને અંદાજ તમારે કરવાનો છે. એટલે જે લુહાર હોય એ તલવાર બનાવે અને તલવાર એવી બનાવે કે હજીયન ધાર જેવી, અને સૈનિકોને લડવા માટે તલવાર આપે. પછી સૈનિકોની જે મગજની મેમરી છે એને મજબૂત કરવા માટે સારણ લોકો એને બિરદાવે. બિરદાવે એટલે લાલ કસુંબ લાલ કહુમા ને લાલ કહુમા ઘૂંટિયા. લાલ કસુંબો એવો ઘૂંટ્યો હોય કે એક ટીપુ સકલી પી ગઈ હોય ને તો બાજરી માથે ઝપટ મારે, અને એક ખડખડિયા ગાડામાં એક ટીપુ પડી જાય તો બળદ વિનાનું બારક ગામ નીકળી જાય. સમજો, હકીકતમાં આજે મેમરી બનાવે છે મજબૂત, એમાં એ જે ખડખડિયા ગાડામાંથી એક ટીપું પડી ગયું હોય તો બળદ વિનાનું બારક ગામ નીકળી જાય, એ દ્રષ્ટાંત છે, હકીકત નથી. જેમ તમે ચંદ્રને આમ જોવો અજવાળિયાની રાત હોય એટલે પાંચ સેકન્ડની મારી પાસે તમારી નજર ઠેઠ ત્યાં પૂગી જાય. કેમ કે એ તમારા આપણી નજર છે ને, નજર એનું એ વેગ છે એવો કે પાંચ સેકન્ડમાં આપણને પૂગી જાય. એટલે જે દ્રષ્ટાંત છે ને એ બનાવવામાં, દ્રષ્ટાંત આપવામાં આપણે કદાચ સમુદ્રની માલપા હિમાલય ઉતારી દઈએ ને તોય થાય જાય દ્રષ્ટાંત, અને એ હિમાલયની પાછળ લઈને મૂકી દઈએ તોય થઈ જાય ઘણા ભારતમાં થાય. એટલે જે આપણે સૂર્ય ચંદ્રને જોતા હતા ને એ આપણી દ્રષ્ટિ હતી, અને આ એ દ્રષ્ટાંત છે. એટલે જે દ્રષ્ટિ હતી ને એ સત્ય હકીકત હતી કે આપણી દ્રષ્ટિ, અને આ જે દ્રષ્ટાંત હોય ને એને અને દ્રષ્ટિના ફરકને સમજવો એ તમારી બુદ્ધિની તર્ક બુદ્ધિનું કામ છે. એટલે આ વીડિયો જોજો અને બરાબર લાગ્યો હોય તો લાઈક કરજો ભાઈ.